નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપેશ પટેલ. આજે kisan agro Idar વતી આપણી જે યુટ્યુબ ચેનલ છે એમાં એક નવી ખેતીની માહિતી લઈને આવ્યો છું કે જે શિમલા મરચાની ખેતી થતી હોય છે શિયાળામાં. તો આપણે શિમલા મરચાની ખેતી કઈ રીતના કરવી અને એના માટે શું મતલબ કે એના માટે પ્રયત્નો કરવા પડતા હોય છે ખેડૂત મિત્રોને, તો એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં ખેડૂત મિત્રો હું તમને આપીશ. તો ખેડૂત મિત્રો, આજે હું જે શિમલા મરચાની જે વાવેતર મતલબ કે વાત કરવા જવાનો છું કે જેમાં વાવેતરનો સમયની વાત કરું તો આ ખેડૂત મિત્રએ નવેમ્બર મહિનાના લાસ્ટ વીકમાં વાવેતર કરેલું છે શિમલા મરચાનું. તો આ ખેડૂત મિત્રએ જો આપણે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે સાહેબ ગ્રો કવરમાં મતલબ વાવેતર કરીએ તો કેવું રહે, તો અત્યારે મલ્ચિંગ પણ વપરાશ કરેલો છે અને આ ખેડૂત મિત્રએ ગ્રો કવરનો પણ વપરાશ કરેલો છે, બંનેનો વપરાશ કરેલો છે. તો હું તમને લાઈવ આજે બતાવવા જઈ રહ્યો છું. તો આ ખેડૂત મિત્રો, શિમલા મરચાનું ગ્રો કવરમાં તમે વાવેતર કરશો તો કેવું રિઝલ્ટ જોવા મળશે અને કેવું ફાયદા થતા હશે, એના બેનિફિટ શું છે તેનું હું લાઈવ ઉદાહરણ આપું છું. એક તો ખેડૂત મિત્રો, હું તમને વાત કરવા જાઉં તો ગ્રો કવરમાં જે આપણે ખેતી કરતા હોઈએ છીએ એમાં દવાના સ્પ્રે ઘટી જતા હોય છે કે જેમાં ચૂસિયા જીવાતનો, થ્રિપ્સનો, કથળીનો આ બધાનો એટેક ઓછો રહેતો હોય છે. બીજા નંબરમાં આપણે મલ્ચિંગ કરીએ છીએ એના કારણે જે જમીનનું ટેમ્પરેચર છે એ મેન્ટેન થતું હોય છે, એનાથી લઈ તે જેના કારણે થઈને જે આપણો ભેજ ઉડી જવાના પ્રશ્નો રહેતા હોય છે ઉનાળામાં, જે વખતે બલ્કિંગ મતલબ ફ્રૂટ ટાઈમ હોય છે એ ટાઈમે, તો એનો પણ ઓછો રહેશે. અને બીજું ખાસ કે જે નિંદામણનો પ્રશ્ન પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે કે જેના કારણે સૌથી વધારે લોસ પ્રોડક્શન આવતું હોય તો નિંદામણ, તો નિંદામણ ઓછું થતું હોય છે. તો એના થકી થઈને આજનો વિડીયો હું તમને બતાવીશ લાઈવ કે જેના કારણે તમને આઈડિયા આવશે કે મલ્ચિંગ વાપરવાથી અને ગ્રો કવર વાપરવાથી આપણને કયા કયા લાભ થતા જોવા મળે છે. તો સૌ પ્રથમ તો પહેલો આપણને દવાના ખર્ચમાં બહુ ઘટાડો જોવા મળતો હોય છે, બીજા નંબરમાં પાકમાં ઉત્પાદન સારું આવતું હોય છે અને ત્રીજા નંબરમાં આપણો જે પાક આવતો હોય છે એ ક્વોલિટીવાળો આવતો હોય છે કે જેના કારણે થઈ માર્કેટમાં આપણે વેચવા જઈએ છીએ પાક તો એ દિવસે માર્કેટમાં એ પાકનો ભાવ આપણને સારા પ્રમાણમાં જોવા મળતો હોય છે. આ ખેડૂત મિત્રની હું જો તમને વાત કરું તો પાયામાં ખાતર ખેડૂત મિત્રો 12-32-16, ડીએપી યા 10-26-26 ગમે તે ખાતરનો તમે એક વપરાશ કરી શકો છો. એક એકર એક બેગ વાપરેલી હોય છે ખેડૂત મિત્રો. આપણે ખેડૂત મિત્રોને આજે હાજર નથી, પણ જો હાજર હોત તો તમને એમનો પણ અભિપ્રાય લ્યોત. આ એમને પૂછીને જ માહિતી આપણે આપતા હોઈએ છીએ. બીજા નંબરમાં જો ઠંડીના સમયે ખેડૂત મિત્રો આપણે સલ્ફરનો પણ વપરાશ કરી શકીએ છીએ. ત્રીજું એક કે જે ખેડૂત મિત્રો સલ્ફરનો વપરાશ નથી કરતા એ ખેડૂત મિત્રોએ માઇક્રોરાઇઝાનો અવશ્ય વપરાશ કરવો કે જેના થકી કે જે આપણે ખોરાક મતલબ આપેલા છે જે જમીનમાં ખાતરો એ બધા સંપૂર્ણ ખાતરનો આપણે ઉપયોગ કરી શકીએ છોડ જોડે. તો ખેડૂત મિત્રો, ખરેખર માઇક્રોરાઇઝા જો 12-32-16 આ બે ફર્ટિલાઇઝરનો આપણે ઉપયોગ કરેલો જોવા હોય તો ખેડૂત મિત્રોને બહુ સારા પ્રમાણમાં પરિણામ જોવા મળતા હોય છે. પણ આ ખેડૂત મિત્રોએ જે ટ્રીટમેન્ટ કરેલી છે એ પરથી હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે નવેમ્બર મહિનામાં જે ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે ભાઈ નવેમ્બર ડિસેમ્બરમાં મરચાં કરવા તો અઘરા છે, તો આપણે એક ખેડૂત મિત્ર જોડેથી ખાસ આ શીખવા લાયક વસ્તુ છે કે જે અશક્ય વસ્તુને શક્ય બનાવવાવાળા ખેડૂત મિત્રો ઘણા છે. તો આપણે આ ખેડૂત મિત્ર જોડેથી એક શીખવા લાયક વસ્તુ એ છે કે એમને નવેમ્બર મહિનામાં કે જે આપણે ઘણા ક્રોપ બધા મરચાં તો ઘણા ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે, પણ નવેમ્બર મહિનામાં જે લાસ્ટ વીકમાં મરચાંનું વાવેતર કરેલું છે એનું અત્યારે હાલ પરફોર્મન્સ જોઈ શકાય છે. તો જો આ ખેડૂત મિત્રો આ ગ્રો કવર લગાવવાનું ચાલુ છે ખેડૂત મિત્રોને આપણે જોઈ શકાય છે. બીજું કે મરચાંનું નવેમ્બરમાં વાવેતર કરેલું છે અને બીજા નંબરમાં એક મલ્ચિંગ પણ પાથરણું કરેલું છે. જો આ મલ્ચિંગ પાથરેલું હોય ખેડૂત મિત્રો તો આટલા એરિયામાં આપણે જે ખાતર ફર્ટિલાઇઝર વપરાશ કરેલો છે ત્યાંનો ખોરાક તો છોડ એકલો જ લઈ શકે, ત્યાં બિનજરૂરી જે આપણે ઘાસ ઉગતા હોય છે એ ખોરાક લઈ શકે નહીં, મતલબ કે ઉગ જ નહીં તો ખોરાક એને પણ મળવાનો નથી. તો જેના કારણે થઈને છોડ હેલ્ધી તંદુરસ્ત જોવા મળે છે. બીજું કે મલ્ચિંગ જો આજે આ રીતના દંડી પણ પાથર લગાવેલી છે, મતલબ કે મલ્ચિંગ નેચર પાથરેલું છે અને ઉપરની બાજુ ગ્રો કરવા માટે દંડી મારીને એના પર ગ્રો કરવા મારીને આ ખેડૂત મિત્રએ પિન પણ મારેલી છે કે જેના કારણે થઈ ગ્રો કવર છે ઉડી જવાના પ્રશ્નો ના રહે. તો આજે ખેડૂત મિત્રોને ભાઈ બતાવો કે ભાઈ આજે ગ્રો કવર મારેલું છે એમાં કેવી રીતનું મરચું છે. આ બેઠક વ્યવસ્થા પણ જોઈ શકાય છે ખેડૂત મિત્રો. અને આ ખેડૂત મિત્રએ ખેડૂત મિત્રો ફંગીસાઇડમાં મિરાવિસ ડીઓનો પણ વપરાશ કરેલો છે અને સિમોડિસનો પણ વપરાશ કરેલો છે કે જે સિન્જેન્ટા કંપનીના આ બે પ્રોડક્ટો આવતા હોય છે. સિમોડિસનો ડોઝ જોવા જઈએ તો 24 mlનો રાખવાનો છે 15 લીટર પાણીમાં અને મિરાવિસ ડીઓનો ડોઝ 20 ml રાખવાનો હોય છે. બીજું ખાસ કરીને એક વસ્તુ જોવાલાયક છે ખેડૂત મિત્રો કે મલ્ચિંગ વાપરવાથી મતલબ કે ઠંડીનું પ્રમાણ વધુ હોય છે નવેમ્બર ડિસેમ્બર મહિનામાં, તો મલ્ચિંગ લગાવવાથી જે એનું તાપમાન હોય છે એ તાપમાનમાં 4થી 5 ડિગ્રીનો માઇનસ ઘટાડો જોવા મળતો હોય છે, જેના કારણે થઈ હૂંફાળું વાતાવરણ થવાના કારણે છોડમાં ગ્રોથ પણ જોવા મળતો હોય છે. અને બીજા નંબરમાં કે છોડમાં ગ્રોથ હાથે હાથે એમાં આપણને ફ્રૂટ સેટિંગ પણ સારું જોવા મળે છે અને બલ્કિંગ પણ સારું થતું, મતલબ ફ્રૂટનું સાઇઝ પણ સારી આવતી હોય છે, જેના કારણે થઈને આપણે માર્કેટમાં વેચાણ કરી શકીએ. અને આનો જો ટોટલી ખર્ચ જોવા જઈએ ખેડૂત મિત્રો તો એક એકરે મતલબ કે 2 વીઘાએ તમને 25,000થી 30,000નો આવતો હોય છે ટોટલી ખર્ચ. આનો બીજ પણ આવી ગયું, મતલબ કે રોપા પણ આવી ગયા. આનો એક રોપાની કિંમત 2 રૂપિયા 15 પૈસા ચૂકવણ કરેલી છે ખેડૂત મિત્રોએ. અને આમાં મલ્ચિંગનો ખર્ચો પણ આવી ગયો અને ગ્રો કવરનો પણ ખર્ચો આવી ગયો. તો જેના કારણે ખેડૂત મિત્રો આ ખેતી એક કરવા લાયક ક્રોપ છે, તો જરૂરથી ખેડૂત મિત્રો તમે વાવેતર કરજો કે જેનાથી તમને આ મતલબ આ ક્રોપ કરવાથી તમને તમારી આવકમાં પણ વધારો કરી શકે એવું પાક છે. બીજું અમારો આ વિડીયો ગમ્યો હોય ખેડૂત મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા કે જેના થકી ખેડૂત મિત્રો અમે તમને અવનવી માહિતી આપતા રહીશું. અને આના સિવાય તમારે કોઈ વિશેષ માહિતી જોઈએ તો તમે કોમેન્ટ કરજો કે જેના થકી અમે તમને પૂરેપૂરી માહિતી પહોંચાડી શકીએ. ઓકે, આભાર.
અને આ ખેડૂત મિત્રએ જો ખાસું એવું વાવેતર કરેલું છે, ગ્રો મતલબ મલ્ચિંગ અને ગ્રો કવર મારી મરચાનું.